Good morning. રાત્રે માઉન્ટ આબુથી મોટા ઘરે આવ્યા હતા, એટલે આજે રજા જશે, એટલે આજે સ્કૂલની રજા પાડી છે. આજે સ્કૂલની બુકનું બાઇન્ડિંગ કરાવવાનું છે, તે તે હવે જઈશું સ્કૂલની બુકનું બાઇન્ડિંગ કરાવવા. બાઇન્ડિંગ બાઇન્ડિંગ કરીને આપણે સ્કૂલના કપડાં લેવા છે. નીકળ તો ભાઈ. તો બાઇન્ડિંગમાં આવી દીધી છે. વા લાવ્યો છું. આ તમને ટી શર્ટ તો આવતી વરે વર્ષની પડી છે, એટલે થોડે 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 તો હજી એ ચલાવી લઈશું. આ તો બુકો બાઇન્ડિંગ કરાવવા આવી હતી, તે ત્યાં આવી ગઈ છે. જો બુકો, આ છોટા ભીમ વાળી અને આ છોકરાઓ વાળી, આ મોટું પતલું, આ ફ્રોઈ, આ મિક્કી, આ મોટો, આ આર્ય, જો આ ફિંકી, આ છોટા ભીમ, આ મોટું પતલું.